લે, ચાર દાડે હું તો કંટાળ્યો હું. નહીં પેલા મજૂરે માર બેટા આઈ આઈને જતા રહે તો થેસર વાળો ને આવે ને તો પેલા પડી જ જવું હું. પાવડે પાવડે પડી જ જવું હું. રાતે ભૂંડડા લોહી પી જાય અને દાડે પેલા ભૂતેડાને બીક લાગે હું. અને પેલો કાળિયો લોહી પી હવાર પડે અહીંથી નીકળે કે હળગાય પા. એટલે એને કોઈ તો મારા ઘઉં થાય બળી જાય બળી ઓમ, એને કોઈ થતું નહીં. તે તો કાળિયો મળે ને તોય પાડી જવું આમ નો આમ એવો કુટુંબ મારો. હવે કંટાળી ગયો હું તો, હું કરું લે ખબર નહીં પડતી. આમ ઓમ હવે હું તો આમાં ફૂદડી મારું એવો જીવ થાય. ના ના લે, મને તો જવા દે પેલા મજૂરીને બોલાવા. આ પડ્યું પાવડો બાવડો બધું. લાય લે, પેલા થેસર વાળાને ફોન કરવા દેજે. મન તો કંટાળ્યો, એક તો થેસર વાળો આવતો નહીં. હેલો,
બોલો.
કેટલા રહ્યા તમે?
આ હજી 2 કલાક જેવું થાય, હજી બાકી એક વીઘાના ઘઉં.
એટલું બધું થાય તો જલ્દી આવો કે યાર, માર તો યાર આ ચાર દાડે પડી ગયા ઘઉં.
હોવે. હાલ જ આવી જાઉં, પણ હજી થોડું ડીઝલ નખાવા જવાનું, એટલે ડીઝલ નખાઈને આવું હું.
આવો કે યાર આવો, માર તો પેલા મજૂરી બેહી રહ્યા ચાર દાડે.
પણ પૈસા રોકડા આલવા પછી પાછા આવી તો જાઉં હું.
હારું હારું, આવો હેડો.
હા, તૈયાર રાખો બધું હાદરું બાદરું પાથરીને.
એ હારું હારું, આવો હો તમે.
આમ મજૂર બધા રેડી છે ને?
ઓવો ઓવો, રેડી સી.
હા હા, તો તરત આવું.
આવો.
2 કલાક થાય, વધારે વાર નહીં થાય.
ઓવો ઓવો, આવો.
એ હા.
Click, clap, pull it. Click, clap, pull it. Click, click, pull it.
એ કાકા, હાલો હાલો, આઈ ગયો.
હા, આયો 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 આયો, આવી ગયા તમે?
આઈ ગયો.
આવો, ઊભું રાખો, ઊભું રાખો, બંધ કરો બંધ કરો. હા, આવો.
ચો લગાવવાનું? હા,
નસર આવો. પાણી બીજું પીવું છે?
પાણી તો હાલ પીને આવ્યો હું પંપે.
પંપે પીને આય?
ઓ હેડજો જલ્દી, મુએ થાચ્યો વાત તો.
થાચા છો?
હોવે.
હા, આ ચાર દાડે વાયદા આલો છો.
ચાર દાથી પણ હું કરું, જેટલા ઓર્ડર હી.
હા, જબર ઓર્ડર છે. તમે આવો આવો આવો, બેહો, હું આવું.
હા, બેઠો હું તો.
આવો બેહો, હું આવું.
મજૂર બાજુ તો દેખાતા જ નહીં.
હેડો હેડો, મજૂરે જોડે લઈ જાઓ. હેડો, એ તો સિંગ ભજીયા ખાઈ છે પેલી બાજુ.
આ ટ્રેક્ટર બેક્ટર લગાવી દી યાર, બોલાવ જલ્દી.
હા, હેડો હેડો.
બોલો
ખેતર ક્યારનું નહીં આવતું વનાજી, આપણે બેહી બેહીને થાચી ગયા.
બોલો, હું કરા બોલો
હે,
બોલો, જમવા આવતો નહીં હમણાં.
એટલે આ બધા મજૂર છે મોય બિહાર રાખ્યા હેડો કે
અરે
આ રહ્યા જોજો, 4 દાડે બે રે મજૂરી મારે.
યાર લગાવો.
4 દાડાની મજૂરી આલ દેજો અમાર.
મજૂર તો બિહાર રે પણ યાર મારો ઓર્ડર આવું કરવાનો.
4 દાડાની મજૂરી લાગશે ભાઈ.
અમે તો 4 દાડા બેસી રહ્યા મજૂરી આલ.
તમને આલી જ દેવા છે 4 દાડાના પૈસા.
આ તો ચાર ના ભૂખલાવી અમાર.
હા ભાઈ, 6 દાડાની મજૂરી લે, 6 દાડા.
આ ભૂસો ભાઈ ગયો જો અને અમુ
આ સિંગ ભજીયા ખાધા ને તમે?
એ તો આજ લઈ આલે આ ભૂસો ભાઈ ગયો.
અલ્યા યાર મારું જલ્દી કરો કે ટ્રેક્ટર મારે હજી જવાનું.
તમે ઓય બેહો, તમે ઓય બેહો, ઓય બેહો.
અમે તો આ બેઠા યાર પણ ટ્રેક્ટર લગાવવાનું. હેડો જલ્દી કરો.
તમે તમને 4 દાડા બહાર રાખ, તમે 4 દાડા બહાર રાખ્યા ને એ ઓન બહાર રાખ્યો. તમને 4 દાડાની મજૂરી આલે અને બીજી આલે. તમે ઓન પેલા મારો, મારવાની મજૂરી આલે.
અલ્યા એ
જો ના
એ કૂટી નાખો લે.
અલ્યા ચો બાપા રે, અલ્યા મારા ચશ્મા ભાજી નાખે. ઓ બાપા રે,
મારો, હું એક મારું, ઉભા રહો,
હા બરોબર બરોબર.
આ ઓ બાપા રે,
મારો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું એક મારું.
અલ્યા એ ભાજી નાખ્યો.
રમેશજી, એ રમેશજી મારી, રમેશજી મારો,
આ બાપા રે, ઓ
મારો.
રમેશજી મારો.
બાપા રે, મારે તમારો નહીં માર્યો, મારે તમારો ઘઉં કઢા જ નહીં. હું તો આ હેડ્યો, આ
લે ઉભો રે,
તું
હેડ્યો.
ઉભો રે,
મને મારવા દે, હું ભૂસ્યો ભાઈ ગયો હું,
હવે ના કઢાવ તમારા ઘઉં, હવે ના હોય.
ઉભો રે, તો દોડે તો ઉભો રે.
હું ભૂસ્યો ભાઈ ગયો હું.
આ ભૂખ્યો ભાઈ ગયા હે અમારે મજૂરિયા.
એ મારે તમારા ઘઉં નહીં કઢાવા.
અરે એક ફેટ ખાતો જા, માની શોખીન, એક ફેટ ખાતો જા.
આ તો પડી જવું.
અલ્યા પકડ, અલ્યા મારું ધોતી નીકળી ગયું, પકડ.
તું ઉભો રહી જા, તું માની શકો.
અલ્યા એ નહીં મારવો, પાછા આવતા રહો. એ આવરા આવરા, પાછા આવરા.
અરે આ કાફો કાઢી નાખ્યો મારી મારીને, પેલા ભાઈએ માર્યો રો પેલો બોલો.
અલ્યા તું બોલાય, પાછો બોલાય, થોડો મારવાનો કીધો તો તમે તો જેવો માર્યો.
અલ્યા કંટાળેલા માણસ હું ના કરીએ કો અમે તો.
અલ્યા પેલો તો ઘઉં ઘટાયા વગર જતો રહ્યો, મારા પડી રહ્યા ઘઉં.
હા ચેવા મારે ખબર, ઉપર બેહી ના બુ બુ આલી પેલો ભાઈ હજી મારે જાય તું
અલ્યા ચોમ આયે ભાઈ, આવતો રે, આવતો રે તું.
કાફા કાઢ નાખે.
હા
અમને મજૂરી આલ દેજો અમારી.
મારી મારી
અલ્યા થોડો મારવાનો હતો.
એ તો જતો રહ્યો ભાઈ.
મારી મારી ફેન પાડી નાખ્યું એનું બુડા.
હેડો આપણે હેડજો.
પૈસા પણ મજૂરી થા
હા અલ્યા બે
વાની વાની એ મજૂરી થા મારવાની,
ત્રણ ઘણી.
હેડો, હારું હેડો.
છો મારે ખબર?
પણ હવે ઘટાડશો નથી તમે જાતે કાઢશો તાણી કરીને.
એ તો આપણે એ તો ઘાસ છે, હેડો.